રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને સવાર સવારના. અત્યારે 8 વાગ્યા ને જો હું અહીં છે ને ઘરની સામે આ ક્યારો કાલે સાફ કરતો હતો ને એમાં બેઠો. આ ક્યારો છે ને કાલ સાંજે ચાલુ કર્યો હતો, તો એ ઘડીક વાર કર્યો ને તો અંધારું થઈ ગયું હતું, કારણ કે હમણાં શિયાળાના દી રહ્યા એટલે 6:30 6:45 થાય ને તો અંધારું થવા માંડે. તો પછી અટાણા મેં વહેલો ઉઠી ને આ કરવા આવતો રહ્યો હતો. પહેલાં થોડીક ગાય હાટું અહીંથી લીલી જુવાર વાવી, દોઈ લીધી ને પછી એને ખાણ ખાઈ ને લીલી જુવાર નાખી હતી. ને અમારા મીરા ઓલી બાજુ દેખાશે નહીં, એને ઓલું આ જુવાર નથી ભાવતી, ઓલું કૂણું કૂણું ખડ આવે ને એ જોતું હોય તે વળી એ ખેતરમાંથી ગોતવા ગયો હતો. ને આ ક્યારો છે ને જો હવે થોડોક બાકી રહ્યો, કાયમ થોડું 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 કરીએ, એક એક બે બે ક્યારા લેતા જઈએ ને તો આમ સાફ થતો જાય. હવે થોડુંક આગતરું બકાલું નાખવું ને શિયાળાનું તે નખાતું જાય. તે આજ તો વાંધો ન, આમ વાદળછાયું વાતાવરણ છે તે વધારે ઘડી કામ થાહે. તે હજી ઘડીક વાર કરું ને કલાક એક જેટલું તો હામટું લેવાઈ જાય. તો પછી બપોર પછી ધોરીઓને ચાલુ કરી ને ધીમે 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 આગળ તૈયાર કરતા જઈએ અને થોડું થોડું વાવતા જઈએ. બાકી તો જો હમણાં દિવાળી નજીક આવે એટલે દિવાળી વહી જાય ને તહેવાર કરીને પછી ખેતર ખેડાવશું, ટ્રેક્ટરવાળાને બોલાવશું તે આખું ખેતર. આ તો અત્યારે શું છે કે હાથે હાથે થાય ને એટલા બે છોડવા વહેલા નાખી દઈએ તો થોડુંક વહેલું શાક થાય. જો ક્યારો કરતો હતો તે આપણે આગળ ઓલા ગુવારના છોડવા ઉગ્યા હતા ને તે આમાં હતા, તે હું કંઈ એવડા એવડા છોડ હે કાઢી ક્યાં નાખવા, તે બે ત્રણ છોડ હે ને તે રાખ્યા. જા ઓલો ટૂંકો ગુવાર થાય ને એ બહુ મીઠો થાય. તેમાંથી કંઈક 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 થાય, જાડો થોડોક થવા દઈએ ને એટલે બી વાળો આખો ખાવાની મજા આવે. બે ત્રણ છોડવા છે તે બધાયમાંથી થોડો થોડો ઉતાર લઈએ ને તો એક શાક થઈ જાય. પછી રાખી દીધો. અને ગુવારને પાણી ઓછું જોઈએ, ત્યાં ક્યારો તૈયાર કરી લઈને ત્યાં સુધીમાં તો એને પાછો પાણી દેવાનો વારો આવી જાહે, તે બીજું વવાઈ જાહે ને ભેગું આને પાણી દેવાઈ જાહે એટલે એમ રહી જાહે. તો અટાણે 1:30 1:45 જેવું થયું ને હવે જો જમવા બેસીએ. આજ છે ને 10 વાગ્યા ને તો ગામમાં નીકળી ગયા હતા હું ને માં બે.
તે ઘરનું કરિયાણું લેવાનું હતું, પછી ગાયનું ખાણ ને લેવાનું હતું, એ બધું લઈ લઈ આજ છે ને જ્યાં ઢગલો અટાણે કર્યો બાચકાને, જે આવીને કંઈ ખોલ્યું નથી. ગાયનું ખાણ અહીંયા જે રિક્ષામાં પડ્યું એ હું કહું ખાઈ પીને પછી ઉતારીએ, બે ગુણો છે તે હું કહું પેલા પેટ પૂજા કરી લઈએ. પણ વાર કેમ લાગે ગામમાં, અહીંથી આવીને અહીંથી અહીં થઈને થાકી જાય, નોખી નોખી જગ્યાએથી લેવાનું હોય ને પાછી અટાણે દિવાળીની ટ્રાફિક.
હા, ટ્રાફિક હોય, ગરદી હોય, એટલે ઘડીકમાં આપણે એમ કે વારો ન આવે લેવાનો. બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ, આપણે આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ચાચા સીતારામને જય શ્રી કૃષ્ણ. ને જો અટાણે હવે બપોરા કરવા અટાણે બેસીએ. રસોઈ મેં હવે છે ને વહેલી કરી લીધી હતી, હું કહું નવરી થાય તો ગામમાં જાઉં. તો એ હજી જો ગાયને ખીલે થોડુંક વારવાનું તો પડ્યું છે હજી. તો હવે ખાઈ પીને આગળ કામ કરીએ હવે.
આપણે રોટલા ને રીંગણા બટેટાનું શાક છે તે બપોરા કરી લઈએ.
ને છાશ.
ઘાટી ઘાટી જા છાશ.
હાલા છાશ પીને અટાણે તો પેટ ભરાઈ જાય એમ છે.
તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? જો મારો દીકરો જય શ્રી કૃષ્ણ કરે. ચાલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બોલ, કેમ છો? કેમ છો? <laughs> છાની મની. પ્રિય અટાણે છે ને 3 વાગ્યા ને હે ને પ્રિયલ આજ હુતી ના અને હુવડાવવાની કોશિશ કરી પણ ન હુતી. ને આજે અમારા પિયર અમે કર્યા ધુંજાળા. શાંતિ ને બાર કામ કરે ને અમે વિડીયો પકડાવી દીધો શૂટિંગ કરવા વર્ષાને. ને જો અમે હે કાંધી આખી ખાલી કરી નાખી. પેલા કાંધી રાખતા, અમારા જૂના મકાન છે ને એ અમારે જો હજી કાંધી છે, અત્યારે તો કોઈ કાંધી નથી રાખતું. જો આટલા વાટકા ને થાળીયું ને આ બધી ડીશું ને અમારા ત્રાણ ને કાથરોટ ને એવું બધું અમારા જૂના વાસણો બધા છે. અત્યારે તો બધા હવે મારે તો ઠામ છે, મારે શેટીમાં ભરી દીધા હે. ને પેલા તો જ્યાં કાંધીમાં ચડાવતા હતા, અમે હજી કાંધી કાઢી નથી, એ જે આગળ કાંધીમાં ચડાવવાના હે તે હું ને શાંતિને આગળ ચડાવવા માંડીએ. ને અમારે ધ્રુવ હે ને ગાદલા ધોકાવતો તો દબા દબી બાકી હો, અબાવ ધોકાવી નાખ્યા ને ધુવાળા નીકળે, ધૂળ નીકળે એવા ધોકા નાખ્યા. હમણાં આપણે આવે બેસતું વર્ષ દિવાળી અને ધુંજારા કરવાના હોય તી બે દીધા તો મેળ નતો આવ્યો ધુંજારા કરવાનો, કેમ કે શાંતિ ગઈ હતી વાં ધુંજારા કરવાના, આપણે પપ્પાને હોસ્પિટલ લઈ જતા. એટલે હવે તો સારું છે કે આજે હવે તહેવારમાં 2-4 દી જાડા હે, કે આજે ધુંજારા આ રૂમમાં કરી નાખ્યા ઓસરીમાં, ને હવે ઓલા રૂમમાં કાલે બાકી છે તો ત્યાં કાલે કરવું. ને એમાં ધુંજારા કર્યા ને એમાં પ્રિયલ જોઈ તો રમે ત્યાં જોતા. એ ઓલી બંદૂક લઈ આવ તો બંદૂક દેખાડતો. જો અમાર ધ્રુવે બંદૂક દેખાડે, દેખાડ <laughs> ધ્રુવની બંદૂક જોઉં. ધુંજારા કર્યા ને ત્યાં બેયના શું કરતા હતા અટાણે તમે આગળ? ચોપડા ને દફતર ને બધા નકામું બધી છાપા પોસ્તી ને હોય ને એ બધી કાઢ્યું. એ બધી જો ચોખ્ખું આખું ફરિયામાં બધું બધી સાફ સફાઈ કરીને હજી થોડું ઘણું ઉડે છે, એ બધું હવે ચોખ્ખું સાફ સફાઈ કરવાની છે. જો આ કેમ ચાલુ થાય, જો ધ્રુવ બતાવો હે, બતાવો કરીને.
હા.
હા, પછી
પછી ના.
ના દિવાસળી નાખવાની. ફાસ્ટ બોલ, પણ માઇક નથી એટલે અવાજ નહીં આવે. જો અમાર પ્રિય તો રમકડામાં છે, બતાવતા ઢીચા ઢીચા કરી દેતા આમ જોઈને, આમ આમ કહી દે.
હલવાઈ ગયું.
વાહ,
હલવાઈ ગયું નિશાન.
હલવાઈ ગઈ એ અમારે કરી દે. હાલો બીજું
પછી થઈ જાય.
અમાર શ્યામ ને ધ્રુવે જ ગુજારા કરવા લાગ્યા. ધ્રુવ ને ઘર ને ધોવા લાગતો તો બધી ગમી ગઈ. તમારે શ્યામે ધોવા લાગતો તો એ બધી કાઢવામાં ને મૂકવામાં ને એમાં બધું હતો. તે અમે જો બધા હળી મળીને બધી કામ કરતા હતા. ગમે ને કરવું, વેકેશન પડી ગયું એટલે કામ કરવાનું. હવે વેકેશનની મજા. ફટાકડા દેવા ને દિવાળીના કેટલા લેવા?
હા.
મલક લેવા થોડાક?
2000. હા.
મલક લેવા. હાલો ભાઈ, તારે લેવા? હે,
આમ જતો.
એ તો જવાબ ન દેતી, રમતમાં પડી. તો જો એટલે ઠામ આપણે ચડાવી દઈએ ને પછી બીજું કામ આગળ કરીએ. તો અટાણ હે ને 4 વાગી ગયા ને હે ને અમે હવે ગાદલું ધોકાવા આવી ગયા. અમે ધ્રુવને હેલ્પ કરવા આવ્યા. ધ્રુવ એને એકલો એકલો ધોકાવતો હતો ને એમ ધોકાવ્યા. પ્રિયલ કે મારી લાકડી જોઈ જો ધકાવ મેં ધકાવ. જો ને ગાય ગરી ગઈ ડેલા, પણ ડેલો ખુલ્લો રહી ગયો, બંધ કરી. આ ધ્રુવ પ્રિયલ મારવા જાય. એ ઊભી રહે, ઊભી રહે, દેખો ઊભી રહે. આ રહ્યો ધ્રુવ, ધ્રુવ, આ ધ્રુવ. એની લાકડી વહી ગઈ, વહી ગઈ ગાય. બસ બસ, વાહ, જો જોઈએ અમારા ધ્રુવ તો જો વહી ગઈ, વહી ગઈ ગાય. બસ બસ બસ, આ ધ્રુવ થાકે નહીં ને ત્યાં સુધી ધોકાવી જ નાખે. ગાદલા ને આખી ધૂળ ખખેરાઈ ગઈ, આખી ધૂળ ખખેરાઈ ગઈ ને. હા, તુંય ખખેરવા લાગે, કરવા લાગ, કરવા લાગ. એટલે જ નથી હોતી પ્રિયલ, ધુંજારા કરવા લાગવા ને એટલે જ. હા, એ તારું છે. હાલો હવે જો ગાદલા મૂકી દઈએ અંદર. હવે એ ધીરે ધીરે. તો હે ને અટાણે હવે 4 વાગી ગયા ને શાંતિ ચા ને પાણી પી લીધા. તો હું હે ને હવે શાંતિ નાવા ગઈ, કેમ કે હે ને ઓફ થઈ ગઈ ને એને બેસવા જવાનું છે. તો હવે ઠામ હું ને વરસાદ ચડાવીએ. તો આ અમારા કામઠા જો આવી ગયો. એ મૂર્તિ હે ને આ ખુરશી ઉપર ચડી ગયો કે હું ચડાવવું પડે નહીં. હાઈટ તારી નાની હે, તારા હાવ હું ચડાવી હેક તું.
ના.
ને અમાર પ્રિયલ જો મારો મેં એ ડીંગલું ના ન્યા હસવાનું જો.
એવું લે.
તો જ્યાં અમાર ઠામનો ઢગલો જ્યાં પડ્યો હજી ચડાવવાના હે. હવે જો ચડાવવા માંડે. ધ્રુવ મને દેતો જાય ને.
હા.
તું શું કરી? તું ન્યાથી આને પાસ કરી દે, આ પાસ મને કરે કરીને.
મોઈ લે.
તો હે ને આ અવાજ સરખો ચોખ્ખો આવે ને એટલે આપણે પંખો કરી દીધો બંધ. ગરમી થાય છે, પછી હવે વિડીયો ઉતારે પછી પંખો ચાલુ કરીએ, નકર પંખાનો અવાજ આવશે. ચાલો હવે હું ખુરશી ઉપર ચડી જાઉં ને ધ્રુવ દેતો જાય ને આપણે હવે કાંધી ઉપર ઠામ ચડાવવા માંડીએ. મારી હાઈટ નીચી છે એટલે મારે ખુરશી ઉપર ચડવું પડે. અમે હું ને વર્ષાને કરતી ને ધુંજારા તે પછી એને અહીંયા આપણે ખુરશી ઉપર ચડાવીને જો હું કાંધી ઉપર ઠામ ચડાવતી જો હવે થાળી ચડાવવા માંડીએ, પછી વાટકા ચડાવે. આપણે થાળી ને વાટકા ને ઝાઝા બધા હે, તે પછી જોતા પૂરતા નીચે રાખીએ ખાવાના હોય બધાય. ને અમે આવતા હોય તોય અમારે વધારે ઠામ હેઠે વાટકા રાખ્યા, થાળીઓ ને થોડાક કામના બધા વસ્તુ હોય બીજા જાય ચડાવી દઈએ. જે ધુંજારા કરીએ ને તો અહીંયા બધું એ કાઢીએ ને આખું ધૂળ ધૂળ થઈ ગયું હોય, કેમ કે આપણે ફર્યું ને ઓસરીને ખુલ્લું છે એટલે હે ને ધૂળ ઉડતી હોય પવનની, એટલે હે ને ધૂળ ધૂળ ભરાઈ દે, બધાય ઠામ ધૂળ ધૂળ ભરાઈ દે. એટલે સાતમમાં ને બેસતા વર્ષમાં દિવાળીમાં ને હોળીમાં ને અમારે ધુંજારા ચાલુ જ હોય, સાફ સફાઈ તો કરવી પડે ને. આજ વખતે તો જો મારે હું આવી અહીંયા ને ધુંજારા કર્યા ને હમણાં તો અહીં નથી એટલે શાંતિ ને કરતી ધુંજારા, ધ્રુવ ને કરવા લાગતો તે હવે હું આવી તો હું લાભ લઈ લઉં ને ધુંજારા કરવા લાગુ ને. અમારા ઘરે તો હું આમ ઠામ ને એવું કઈ હે નહીં, તો ઉપર ચલું બધું મેં હે ને લૂછીને જ આવી બધું. હવે આપણે અહીંયા પહોંચ્યા હે નહીં, આપણે ખુરશી હટાવી જોઈએ ધ્રુવ. હાલો અમાર પ્રિયલ જો, હાલે પ્રિયલ અમને વાટકા દેતી જા, લઈ લે વાટકા, હાલ માર દીકો. આકડી પ્રિયલ મને વાટકા દેતી જાહે હવે. લાવો હાલે પ્રિયલ વાટકા લાવો હવે દીકુ. તો જો આટલી થાળી ચડી ગઈ ને હવે વાટકાનું ચાલુ કરી દઈએ કામ. હવે વાટકા ચડાવવા માંડીએ. હાલો વાંથી ચાલુ કરીએ, અહીંથી અડધે રથી ચાલુ રાખે ખબર કેમ પડે. હવે ઉતરીને વાં જવું જોઈએ. તો હવે આ કામ કરી લઈએ, પછી હવે થોડું ઘણું બહાર હે પછી પતાવું. અત્યારે આ કામ કરી લઈએ ફટાફટ. આને ઉતા પર આવી જટ જટ દેવા જ માંડ્યો, દેવા જ માંડ્યો. જો માર પ્રિય લાવી દેવા, લાવ માર દીકો દે. જો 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 ઊભી રહું, ખુરશી હટાઈ લઉં. વાહ રે વાહ, જો જઈએ. આને ક્યાં કઈ કીધું, પેલા જ દેતી હતી તો. હા લે, thank you. લાવ તારે ચડાવવું, એના ઉપર ચડવું તો અહીંથી ભપ થઈ જવાય, ન્યા ન ચડાય બાપા, ભપ થઈ જવાય માર દીકો. લાય લાય હું ચડાવ, તારે ચડાવું? હા એ ચડાવ જાય. એ કે પડીએ નહીં. હા એ ચડાવ દે, અહીં મૂકી દે. ન્યા ચડવું, એને ખુરશી માથે ચડવું, ક્યાં કઈથી આપણે ભપ થઈ જઈએ નહીં દીકુ. હા હવે મૂકી તારાથી જોવું જોઈએ.
આ ઊંચી કરવા ચડાવ દે, મૂકી દે વાટકો. વાહ એ વાહ, જો વાહ રે વાહ. ચાલો ફટાફટ ચડાવી દઈએ. તો નીચે રમ ધ્રુવ પાણે છે એમ પાસે ઘડીક વાર તો હું ચડાવી દઉં હું ને. હાલો.